ગઈકાલે એક અનોખી ગુજરાતી ફિલ્મના પ્રીમિયરનું આયોજન હતું, જેનું નામ છે અનામિકા. વાસણા ખાતે આમંત્રિત મહેમાનો અને કલાકારોની સાથે એક પ્રીમિયરનું આયોજન કરાયું હતું. આ ફિલ્મમાં એક સિમ્પલ લવ સ્ટોરી છે. આટલી સુંદર ફિલ્મની પાછળ આજે મારે પહેલું નામ ડાયરેક્ટર અને રાઇટર ભૂષણ ભટ્ટનું લેવું પડે છે, કેમ કે ફિલ્મ નાની પણ બધું જ કહી જાય તેવી બનાવવી અને લખાવવી એ તેઓ બરાબર જાણે છે. આ ફિલ્મના કલાકારો જૈની શાહ, આશીષ રાજપૂત, ચાર્મી કેલૈયા, માનવ ગાંધી અને ઋષિ જાનીનું મૂળ થિયેટર છે. અનામિકા એક સિમ્પલ લવ સ્ટોરી છે. બે અજાણ્યા લોકો ગોવામાં મળે છે. એક વાંચવાની શોખીન છે અને એક લખવાનો શોખીન છે અને બંનેની મુલાકાત થઈ જાય છે. બંને એકબીજાનું નામ જાણ્યા વગર ગોવામાં ત્રણ દિવસ સાથે રહેવાનું નક્કી કરે છે અને ત્રણ દિવસના અંતે એકબીજાને ગુડ બાય ગિફ્ટ તરીકે પોતાના મૂળ નામથી વિપરીત કંઈક અલગ નામ આપવાનું નક્કી કરે છે. આ ત્રણ દિવસની જર્નીમાં બંને એકબીજાના પ્રેમમાં ઓળઘોળ થઈ જાય છે, પણ એકબીજાને કહી શકતા નથી. જો કુદરત ફરી મળાવશે તો મળીશું, બાકી આપણે એકબીજાની સાચી હકીકત જાણવાનો પ્રયાસ પણ નહીં કરીએ તેવું નક્કી કરીને બંને છૂટા પડે છે. હવે કુદરત આ બંનેને ફરીવાર મળાવે છે કે કેમ એ જાણવા તમારે આ ફિલ્મ ચોક્કસપણે જોવી પડે. ફિલ્મનો ક્લાઇમેક્સ બહુ અદ્ભુત અને લાગણીસભર બનાવ્યો છે.
અ, મારું નામ છે ભૂષણ ભટ્ટ, રાઇટર ડિરેક્ટર ઓફ અનામિકા. આજે ચોથી જુલાઈ બે હજાર પચીસના રોજ રિલીઝ થઈ છે અ, ગુજરાતી ફિલ્મ અનામિકા, અ, જેના અ, કલાકારો છે આશીષ રાજપૂત, જૈની શાહ, અ, માનવ ગાંધી, ઋષિ જાની અને ચાર્મી કેલૈયા. આ વાર્તા છે ને અ, અમે લોકોએ ગોવામાં શૂટ કરી છે અને અ, બહુ સિમ્પલ, બહુ સાદી, સરળ અ, એક લવ સ્ટોરી છે કે અ, અ, જેનું આમ કે ને બહુ આમ કોન્ફ્લિક્ટ બહુ બધા નથી, એક જ કોન્ફ્લિક્ટ છે સામાન્ય, જે મળશું કે નહીં મળીએ એની જ વાત છે. અને અ, દરેક લોકો જ્યારે જુએ ત્યારે એમને પોતાના પાર્ટનરની યાદ આવે જ. દરેક વ્યક્તિએ જીવનમાં એક વખત તો પ્રેમ કર્યો હોય જ અને એ પ્રેમ યાદ આવે એવો મને વિશ્વાસ છે.
તમને બીજો એક સવાલ કે આની પહેલાં તમે પિક્ચર બનાવી હતી અ, અઘટિત અને આજે અનામિકા.
હા. યસ.
જેમ મનહર ઉધાસના બધા આલ્બમ અથી શરૂ થાય, આવું કંઈ માન્યતા તો નહીં રાખતા?
ના, એવી માન્યતા નથી, પણ અ, ખબર નહીં, જોગાનું જોગ એવું થઈ જાય છે કે અ, ફિલ્મનું નામ અ પરથી જ આવે છે. મારી ત્રીજી ફિલ્મનું નામ પણ અ પરથી આવે છે. હમણાં એક લખી એનું નામ પણ મગજ અથી જ આવ્યું. પણ અ, ઘણા બધાએ કીધું છે, જ્યોતિષોએ કીધું છે કે અ પરથી હવે ના રાખતા.
એટલે આને બી એક અઘટિત ઘટનામાં લઈ લઈએ અને તમારી આ નવી નવી ફિલ્મ માટે ખૂબ ખૂબ શુભેચ્છા.
Thank you, thank you.
Hello, myself Ashish Rajput. અ, અમારી ફિલ્મ અનામિકા સિનેમાઘરોમાં આવી ગઈ છે અને મારા કેરેક્ટરનું નામ સ્તવન છે. અને આ ફિલ્મ એક લવ સ્ટોરી છે જે અ, ઘણા બધા લોકોને ગમશે અને બહુ જ અલગ પ્રકારની લવ સ્ટોરી છે. અને હું લોકોને કહીશ કે તમે આ ફિલ્મ જોવા જાઓ, તમને કંઈક અલગ જોવું મળશે, સો ટકા મારી ગેરંટી છે. ચોથી તારીખે આજે અમારી ફિલ્મ આવી છે, તો તમારા લોકોથી બસ ખાલી એટલું જ કહેવું છે મારે કે ગુજરાતી સિનેમાને સપોર્ટ કરો, ફિલ્મ્સ જોવા જાઓ. અમે લોકો ન્યૂ કમર્સ છીએ, અમારી પહેલી as an lead feature film થઈ રહી છે, તો અમારા માટે બહુ જ ઇમ્પોર્ટન્ટ છે કે તમે લોકો ફિલ્મ જોવો અને અમને આશીર્વાદ આપો કે તમને કેવી ફિલ્મ લાગે. અને જો તમને ફિલ્મ ગમે તો તમે બીજા બધા લોકોને પણ કહો કે અમારી ફિલ્મ જોવા જાય. Thank you so much.
Thank you.
મારું નામ જૈની શાહ છે. અનામિકા નામની ગુજરાતી ફિલ્મ આવી રહી છે અને આ અનામિકા ફિલ્મમાં હું અનામિકાનું કેરેક્ટર નિભાવી રહી છું. આ ફિલ્મ ચોથી જુલાઈ એટલે કે આજથી સિનેમાઘરોમાં આવી ગઈ છે. તમે જલ્દીથી બુક my show પર જઈ શકો છો અને નજીકના સિનેમાઘરોમાં ટિકિટ્સ બુક કરી શકો છો. આ ફિલ્મ અમે બહુ દિલથી બનાવી છે. અમારા બધાની એઝ એન એક્ટર કહી શકાય કે પહેલી મોટી ફિલ્મ છે, તો આ દિલથી અમારી જે વાત છે એ પણ તમને દિલથી જરૂરથી ગમશે, તો જરૂરથી જોજો.
મારું નામ માનવ ગાંધી છે અને અનામિકા કરીને એક બહુ જ સરસ ફિલ્મ આવી ગઈ છે. ફોર્થ જુલાઈ આજે આની રિલીઝ ડેટ છે અને હું એમાં માનવ ગાંધી એઝ હર્ષ પાત્ર ભજવું છું.
તમારો એક નાનો શુભેચ્છા સંદેશ લઈ લઈએ.
આ ફિલ્મના કો એક્ટર્સ સાથે મને કામ કરવાની ખૂબ મજા પડી છે.
નાનો શુભેચ્છા સંદેશ લઈ લઈએ.
આ મારી ડેબ્યુ ફિલ્મ છે, તે છતાં એ લોકોએ મને ઘણું બધું શીખવ્યું છે, એટલે ખૂબ સરસ ફિલ્મ છે. મારી તમને વિનંતી છે કે તમે આ ફિલ્મ જરૂરથી જુઓ, ફેમિલી સાથે જાઓ. અનામિકા એક મ્યુઝિકલ લવ સ્ટોરી તમારા નજીકના સિનેમાઘરોમાં. Thank you.
મસ્ત.
હેલો, મારું નામ ઋષિ જાની છે. આ ફિલ્મમાં હું ઋષિ કેરેક્ટર જ પ્લે કરી રહ્યો, ઋષિ નામનું જ કેરેક્ટર, કે જે સ્તવન અને અનામિકાની એક પ્રેમ કહાની છે એ ફિલ્મમાં, જેમની લવ સ્ટોરીની વાત છે. એ લોકોને કઈ રીતે મળવાનો પ્રયત્ન કરે છે અને એ લોકોને મળાવી શકે છે કે નહીં, એ તમે ફિલ્મમાં આગળ જોજો ને એ જ બહુ ઇન્ટરેસ્ટિંગ છે. તો આ આ ફિલ્મ આખી પ્રેમની વાત છે, પ્રેમ ઉપર જ આખી વાત છે. Thank you.